ખેરગામના ભેરવી ઔરંગા નદીના કિનારે આવેલું સુપ્રસિદ્ધ શનિદેવ મંદિરના લગોલગ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નમો વડ વનનું લોકાર્પણ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકાના ભેરવી ગામેથી પસાર થતી ઔરંગા નદીના કિનારે આવેલ સુપ્રસિદ્ધ શનિદેવ મંદિરના લગોલગ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નવસારીના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા નવનિર્મિત નમો વડ વનનું લોકાર્પણ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. ધારાસભ્ય નરેશ પટેલ સહિત અગ્રણીઓએ સાથે ફરીને નમો વડ વનનું નિરીક્ષણ કર્યું હતું. સાથે તેમણે જણાવ્યું હતું કે આ પવિત્ર સ્થાન ઉપર ચોકસાઈ રહે તે માટે પૂરતું ધ્યાન આપવું જણાવ્યું હતું. આશરે 25 લાખના ખર્ચે બનેલા આ નમો વડ વનનો વધુમાં વધુ લોકો લાભ લેશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વિશ્વ પર્યાવરણ દિવસે આપણે સંકલ્પ લઈએ કે આપણે સ્વચ્છતા રાખીએ, પ્લાસ્ટિક મુક્ત કરીએ, બજારમાં શાકભાજી કે અન્ય કોઈ પણ વસ્તુ લેવા ઘરેથી થેલી લઈને જવા ઉપસ્થિત લોકોને અપીલ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન નાધાઈ ગામની પ્રાથમિક શાળાના શિક્ષક જયંતભાઈ પટેલે કર્યું હતું.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. પૂરા વિશ્વની અંદર આજે લાખોની સંખ્યામાં નવા વૃક્ષોનું વાવેતર પણ થયું છે. આજે જ્યારે હું મારા પોતાના મત વિસ્તારની અંદર ભેરવી ગામે જ્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા કેટલાક સમયથી ખૂબ મહેનત કરીને નમો વન, નમો એક વન એના જ નામ પર 200 જેટલા વડ, જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આ એક આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારના લોકો હર હંમેશા વૃક્ષોનું ખૂબ જતન પણ કરતા હોય છે, એની પૂજા પણ કરતા હોય છે. અને એક નમો વડ વન જે બન્યું છે, બહુ જ ઐતિહાસિક પૌરાણિક એક જગ્યા પણ છે. આ નદી કિનારે છે, ઔરંગા નદી કિનારે છે. ખૂબ સારા વાતાવરણમાં એ વન ઊભું કરવામાં આવ્યું છે અને આપણે એ વિધિવત રીતે લોકાર્પણ કર્યું છે અને અનેક વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું છે. તો આજના દિવસે આપના માધ્યમ દ્વારા જ્યારે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યારે આપણે સૌ વૃક્ષોનું જતન કરીએ, પર્યાવરણની ચિંતા કરીએ. આવનારા દિવસોમાં કોઈ મુસીબત ઊભી નહીં થાય એનાથી પહેલેથી આપણે પર્યાવરણની ચિંતા કરીને એની જાળવણીમાં બધા સહયોગી બનીએ એ જ અપેક્ષા. ધન્યવાદ.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ પટેલ, ખેરગામ.